તો મહારાજ અહીંયા સપ્ત માતૃકાઓએ શણગાર કર્યા છે અને ચંડી દેવી ભગવાનના બેન બન્યા છે અને ત્યાંથી જાન નીકળવાની તૈયારી થઈ છે. અને એવા સમયે ભૂતોએ ભગવાનને શણગાર્યા છે. આ બધા જ તૈયાર, પણ વરરાજા તૈયાર નહીં. એટલે ભૂતોએ જે દેવીઓ આવી હતી ને, ભૂતળીઓ, એ સાકીની ડાકીની, એમણે વિચાર કર્યો કે આપણા દેવને શું શણગારીએ. એટલે ભોળાનાથે કીધું મારી પાસે મારી થોડુંક શણગાર માટે ઘરેણા છે, એમાંથી આપણે પતાવી દો. એટલે ભોળાનાથે સર્પ, સારા સારા આમ પતલા પતલા સર્પ હતા ને, એ બધા પતલા પતલા સર્પને કાનમાં ધારણ કર્યા ભગવાને, કુંડળ બનાવ્યા. થોડાક આમ ગોલ્ડન કલરના, પીળા કલરના, પીળા પીળા હતા ને, એને આમ કાનમાં લીધા, સોનાના કુંડળ જેવા. હા, આમ ગોળ થયા અને પછી એમ ફેણ માંડી, નવી ડિઝાઇનના કુંડળ. હા, એ પત્યું ને ત્યાં તો ભગવાને વિચાર કર્યો કે હવે હાથમાં બાજુબંધ, હા એ કેવી રીતે? એટલે એમણે પાછા વિચાર કર્યો કે આજે આ આ પંદર એમએમ ના અહીંયા લગાવ્યા છે ને, આ વીસ એમએમ ના જો સર્પ મળે ને અને થોડો કલર ભૂરો કે એવો હોય ને તો એવા લઈ આવો, એ બધાને આપણે હાથમાં કડા તરીકે ધારણ કરી લઈએ. એટલે ભગવાને કંકણ અને કડા તરીકે સર્પને ધારણ કર્યા. જો વિચાર કરો કે ભગવાને સર્પને ધારણ કર્યા, આપણાને ના કર્યા. એમણે વિચાર કર્યો ભોળાનાથે શું કે તારામાં જો સાપ જેટલું પણ ઝેર હોતે ને તો ચલાવી લેતે, તારામાં સાપ જેટલું ઝેર હોતે ને તોય ચલાવી લેતે હશે. એમ વિચાર કરો કે આપણે કેટલા ઝેરી છે. સર્પ ધારણ કર્યા, કોઈ કોઈ જીવને ધારણ ન કર્યો, બે પગાડાને ધારણ ન કર્યા. મહારાજ અહીંયા બન્યું છે એવું કે આ રીતે ભોળાનાથે જટાજૂટ બાંધી છે, એના પર સર્પ ધારણ કર્યા છે અને આમ વીછી ધારણ કર્યા છે અને ભાલ પર એક ચંદ્રમા બીજનો ચંદ્ર ધારણ કર્યો છે. જો બીમાર ચંદ્રને ધારણ કર્યો છે, પૂર્ણિમાનો પૂર્ણ ચંદ્ર ધારણ નથી કર્યો ભોળાનાથે, જે બીમાર ચંદ્ર છે. આગળ વાત આવશે. હા, બાર જ્યોતિર્લિંગની વાત આમ પહેલા લેવાય છે, મેં પહેલાથી છેલ્લે લીધી છે કે તમને જ્યોતિર્લિંગનું ધ્યાન રહે, પૂજન થાય એ નામથી, એટલા માટે આપણે પાછળ લીધી છે આ વાત. અને ભગવાને ચંદ્રને ધારણ કર્યો છે અને આવા ભોળાનાથ ભભૂતિ લગાવી છે, વાઘાંબર ધારણ કર્યું છે, ચર્માંગ ધારણ કરીને હાથમાં ડમરું ત્રિશૂળ ધારણ કર્યું છે ભોળાનાથે અને સાથે પોતાના દૂતોને આગળ વધાર્યા છે. આગળ નીકળીને દ્વારની બહાર એક નંદી, જે બુઢો નંદી છે, એની ઉપર ભગવાનને વાઘાંબર ધારણ કરાવેલા ભગવાનને બેસાડવામાં આવ્યા છે. ભોળાનાથની તો આ જે સાહેબી છે ને, એના દર્શન જો કોઈ કરી લે ને એકવાર, તો એનો ભવનો બેડો પાર પડી જાય છે. હા, એવા સમયે ભોળાનાથ જાન લઈને નીકળ્યા છે અને એમાં કીધું છે કે આવી આવી છે જબરી જાન, ભોળો પરણે છે.
આવી આવી છે જબરી જાન, ભોળો પરણે છે.